હવે વાત કરીશું Par-Tapi Narmada River Link Project સામે વિરોધના સ્વરૂપે આજે યોજાયેલી મહારેલીની. વલસાડ જિલ્લાના ધરમપુરમાં આજે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આજે આ મહારેલી યોજાઈ. ધરમપુરના આસુરા સર્કલથી મામલતદાર કચેરી સુધી આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડેમ બચાવો, ડેમ હટાવોને લઈને વિરોધ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ધરમપુર પહોંચ્યા હતા. રેલીને લઈને ધરમપુરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સાથે જ શ્વેતપત્ર જાહેર કરવાની આદિવાસીઓએ માંગ કરી છે. સરકાર બાહેંધરી આપે, લેખિતમાં શ્વેતપત્ર બહાર પાડે કે આવા પ્રકારની કોઈ પણ યોજના ભવિષ્યમાં અમલમાં નહીં મૂકવામાં આવે તે પ્રકારની બાહેંધરી સાથે શ્વેતપત્ર જાહેર કરવામાં આવે એ માંગ સાથે આજે આદિવાસીઓએ આજે રેલી યોજી હતી. પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટને લઈને અનંત પટેલે નિવેદન આપ્યું છે. વાંસદાના ધારાસભ્ય છે કોંગ્રેસના અનંત પટેલ, એમની આગેવાનીમાં આ રેલી મળી હતી. એમણે કહ્યું કે આ આર પારની લડાઈ છે, અમે કોઈને છોડીશું નહીં, આદિવાસી સમાજની અસ્મિતા બચાવવા નીકળીશું, અમે અમારી એક ઇંચ જમીન પણ કોઈને નહીં આપીએ તેવું અનંત પટેલે જણાવ્યું છે. શું કહ્યું એ પણ સાંભળીએ.
શું કામ પ્રેસ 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 રમો છો તમે? લોકોની વચ્ચે આવો, આદિવાસી સમાજની વચ્ચે આવો. આદિવાસી સમાજને મૂરખ સમજવાની વાત કરતા હોય તો હવે સાંભળી લો, આ આરપારની લડાઈ છે. અમે કોઈને છોડવાના નથી, જૂઠાલાલ જેવા નથી. અમે ઓફિસમાં બેસીને વાત કરીએ, અમે સડક પર નીકળીશું, આદિવાસી સમાજની અસ્મિતા બચાવવા માટે નીકળીશું, આદિવાસી સમાજની સંસ્કૃતિ બચાવવા માટે નીકળીશું. એક ઇંચ જમીન પણ નથી આપવાના અને એક ટીપું પાણી પણ નથી આપવાના.
તો Par-Tapi Narmada River Link પ્રોજેક્ટને વિરોધમાં જે આજે રેલી યોજાઈ એમાં અમિત ચાવડા પણ ઉપસ્થિત રહ્યા હતા, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ. એમને પણ સરકાર પર આરોપ લગાવ્યા, કહ્યું કે સરકાર આદિવાસી સમાજને ગુમરાહ કરે છે, સરકાર પ્રોજેક્ટ રદ થયો છે તેવી માત્ર જાહેરાત કરી રહી છે, ખરેખર હજુ સુધી પ્રોજેક્ટ સ્થગિત નથી કરવામાં આવ્યો. સેન્ટ્રલ ગવર્મેન્ટ પત્ર જાહેર કરે છે કે પ્રોજેક્ટ રદ નથી થયો, કોંગ્રેસ આદિવાસીઓની સાથે છે તેમ અમિત ચાવડાએ જણાવ્યું.
તમે જોઈ શકો છો જે રીતે આદિવાસી સમાજના લોકો, કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો, બીજા પક્ષના લોકો, સામાજિક સંગઠનો, બધા જ લોકો આજે એક થઈ અને કટિબદ્ધ થયા છે કે કોઈ પણ સંજોગોમાં આ આદિવાસી સમાજના હકો પર તરાપ મારવા નહીં દઈએ.
કોઈ પણ સંજોગોમાં સરકારની જે તાનાશાહી છે, જો હુકમી છે, ચાલવા નહીં દઈએ અને આદિવાસી સમાજના હક અધિકાર માટે આ ડેમ સામે આદિવાસી સમાજને બચાવવા માટે, એમના ગામોને બચાવવા માટે, એની જમીનો બચાવવા માટે આખરી દમ સુધી લડવાનો સંકલ્પ આજે સૌ સાથે લઈને લઈ રહ્યા છે.
અત્યારે પાછા એ કરી રહ્યું છે તો અત્યારે આસુરા સર્કલથી મામલતદાર કચેરી સુધી રેલી કાઢીને આવવાના છે. તો લોકો અત્યારે જે વિસ્થાપિત થઈ રહેલા છે, જ્યાં ડેમો બની રહેલા છે, તે લોકો અત્યારે સપોર્ટમાં આવી રહ્યા છે અને અત્યારે હજારેક લોકો ભેગા થયા છે, પણ વધારે પાછા રસ્તામાં આ લોકો ડિટેન કરીને લોકોને આવવા દેતા નથી. પરંતુ અમે તો અહીંયા ભેગા થયા છે અને અત્યારે રજૂઆત કરવા માટે ત્યાં જવાના જ છે, કારણ કે ભાજપવાળા એમ કહે છે કે આ રદ થયો છે અને કોંગ્રેસવાળા કહે કે ચાલુ રાખ્યો છે. તો રદ થયો ને બંધ થયો છે તેમાં જો અસમંજસમાં છે જ પબ્લિક, એને ખબર નથી પડતી કે શું થઈ રહેલું છે. એટલા માટે અમે માહિતી માંગવા માટે જે સંસદ છે, ધારાસભ્ય ચૂંટાયા છે અને જે સિંચાઈના અને જળ સંપત્તિના જે અધિકારીઓ છે, મંત્રીઓ છે, તેને પૂછવાના છે કે ભાઈ શું છે તે સાચી વાત જણાવો.
ના, આગળનો સ્ટેપ તો અમે કોઈ પણ સંજોગોમાં આ ડેમો થવા દેવાના નથી. એટલે આગળનું સ્ટેપ અમારું આ જ છે, કોઈ સ્ટેપ નથી, ડેમ નથી, આ સ્ટેપ છે અમારું. એટલે કોઈ પણ સંજોગોમાં આદિવાસી વિસ્તારમાંથી બિન આદિવાસીઓમાં લઈ જઈને અમને શું ઉજાડવા માંગે છે? સરકારને હું એક પ્રસ્તાવ આપવા માંગુ છું કે આદિવાસી વિસ્તારમાં જેટલા બી આદિવાસીઓ છે એ લોકોને દરિયામાં નાખી દો, એટલે જગ્યા ખાલી થાય. તમારે જે કરવું એ કરો ને. ઉલ્લુ કોને બનાવો છો એમ? કોણ ઉલ્લુ બનાવે છે એમ? અને કેટલા ક્યાં સુધી ઉલ્લુ બનાવવાના? 2022માં તમે એમ કહો રદ થઈ ગયો, રદ થઈ ગયો, અને પછી સંસદમાં જ્યારે ડીપીઆર રિપોર્ટ રજૂ કરો છો, બજેટ 2025 અને 26માં બજેટમાં એલોકેશન છે, 2024-25માં એનું બજેટ આમંત્રિત કરવામાં આવેલો છે, તો શું કોને ઉલ્લુ બનાવવા માંગે છે આ સરકાર?
આ જ્યારે પ્રોજેક્ટનું ડીપીઆર એ જ્યારે 2022માં મુખ્યમંત્રી આવીને રદ કરે છે અને પાછા એ લોકો એવા કહે છે કે આ પ્રોજેક્ટ નથી, તો પછી આ જે મુખ્યમંત્રી આવીને રદ કેવી રીતે કરે? એટલે આ જૂઠી સરકાર છે અને જેવી રીતે અમને શ્વેતપત્ર સિવાય કશું જોઈતી નથી અને શ્વેતપત્ર મળે તો જ આ આંદોલન સમેટાશે.
અને આ રાજકીય રોટલા શેકવાવાળા એક તરફ 22માં એમ કે છે કે આવો કોઈ પ્રોજેક્ટ જ નથી, બીજી તરફ એમની સરકારના મુખ્યમંત્રી આવીને એમ કે છે કે આ પ્રોજેક્ટ સ્થગિત કરીએ છીએ. તો આ બુદ્ધિનું પ્રદર્શન નથી તો શું છે? એટલે મારા પ્રમાણે તો અનંતભાઈના આગેવાનીમાં અમે જ્યાં સુધી અમને શ્વેતપત્ર નહીં મળે ત્યાં સુધી અમારી આ આર પારની લડાઈ ચાલુ રહેશે. જય આદિવાસી, જય જોહાર.
સરકાર તો જુઠ્ઠી છે ને ભારતીય જનતા પાર્ટીના ડીએનએમાં જૂઠ બોલવાનું લખાયું છે. આ પાર તાપી લિંક પ્રોજેક્ટની વિરોધમાં એટલા માટે છે, આ આદિવાસી સમાજની અસ્મિતા બચાવવાનો પ્રશ્ન છે, જંગલ જમીન બચાવવાનો પ્રશ્ન છે, જંગલ જીવના બચાવવાનો પ્રશ્ન છે. અને જે બાબતે જો સરકાર સાચી હોય તો એને લેખિતમાં શ્વેતપત્ર બહાર પાડવું જોઈએ.
તો પાર તાપી રિવરલિંકના વિરોધમાં આજે રેલી યોજાઈ, તેણે ભાજપે ફ્લોપ ગણાવી છે. ભાજપ સાંસદ ધવલ પટેલે રેલી ફ્લોપ રહી હોવાનો દાવો કર્યો. અમિત ચાવડાને ધારાસભ્ય અનંત પટેલે ગેરમાર્ગે દોર્યા હોવાનું પણ ધવલ પટેલે જણાવ્યું. કહ્યું, 1 લાખની જનમેદની ભેગી કરવાનો અનંત પટેલનો દાવો હતો, જો કે 1 લાખના બદલે માત્ર 1200 લોકો જ ભેગા થયા છે. રેલીમાં પણ આજરોજ તુષાર ચૌધરીની સૂચક ગેરહાજરી જોવા મળી હતી. આદિવાસી સમાજના લોકો ભાજપની સાથે હોવાનું તેમણે જણાવ્યું. કહ્યું કે પ્રોજેક્ટ રદ કરાયો છતાં પણ કોંગ્રેસ સમાજને ગેરમાર્ગે દોરે છે.
કે આદિવાસી અસ્તિત્વ બચાવની રેલી નહીં, પણ કોંગ્રેસના અસ્તિત્વ બચાવની રેલી છે. આજે પાછું પુરવાર થઈ ગયું છે કે કોંગ્રેસનું અસ્તિત્વ બચવાનું નથી. ખાલી કોંગ્રેસના કાર્યકર્તા તે બી 1000થી 1200 જ આવ્યા, વધારે લોકો આવ્યા નથી. અને એનાથી કોંગ્રેસના ધારાસભ્યએ પૂરું માનસિક સંતુલન ગુમાવી દીધું છે. એમણે એવું હતું કે કોઈ શ્વેતપત્ર આવશે નહીં, રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર સાથ ના આપશે, પણ રાજ્ય સરકારને કેન્દ્ર સરકારે જે સાથ આપ્યો, કાલે પ્રેસ કોન્ફરન્સ, એના પછી લોકોનો જે પ્રતિસાદ અમારે ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબ માટે છે. મને હજારો કોલ આવ્યા, જે ડેમના અસરગ્રસ્ત સંભવિત લોકો હતા એમણે પણ મને મળીને ધન્યવાદ કીધું છે, અમારા મોદી સાહેબને ધન્યવાદ કીધું છે, ભાજપને ધન્યવાદ કીધું છે.
અને હવે આખરે પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટ શું છે એની પણ વાત કરીએ તો પાર, તાપી અને નર્મદા એમ 3 નદીઓના જોડાણ કરવાનું આ પ્રોજેક્ટ છે, જેમાં પશ્ચિમના પ્રદેશમાંથી પાણી આ પ્રોજેક્ટ થકી સૌરાષ્ટ્ર અને કચ્છ તરફ વાળવાનું આ પ્રોજેક્ટ અંતર્ગત વાત કરવામાં આવી છે, કારણ કે ત્યાં પાણીની અછત હોય છે, જેના કારણે સૌરાષ્ટ્ર કચ્છ તરફ પાણી વાળવું. જો કે મહારાષ્ટ્ર અને ગુજરાતમાં કુલ 6 ડેમના નિર્માણ કરવાની વાત કરાઈ છે.